જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરું મિત્રો, તો પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કુંઢા સિંગ છે. આવી ગાય અત્યારે કુંઢા સિંગવાળી રેર ઓફ the rare જોવા મળે. બીજી વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો અને આગળ તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. અને વાત કરું કલર કોમ્બિનેશનની, તો તમે કલર કોમ્બિનેશન પણ ગાયનો જોઈ શકો છો. હવે મિત્રો, જો તમારે આ ગાય લેવી હોય અને ગમતી હોય, આ ગાયની વધારે માહિતી તમારે જો જોતી હોય તો ગાયના માલિકના મોબાઈલ નંબર અને ગાય તમને રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી હું તમને આપી દઈ. અને મિત્રો, જે હું તમને મોબાઈલ નંબર દઉં એમાં તમે ફોન કરી અથવા તો એનો કોન્ટેક્ટ કરી ગાયના માલિકનો અને વધારે માહિતી લઈ શકો છો. અને જો ગાય વેચાઈ ન ગઈ હોય તો તમે ત્યાં રૂબરૂ જોવા પણ જઈ શકો છો. હવે તમને આ ગાયની કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયની કિંમત માત્ર તેર હજાર રૂપિયા પાયે રાખેલ છે. તેર હજારમાં સારી ગાય છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દઉં તો કે ગામ રાણીગા, તાલુકો જેસર, અને જો આપણે જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો ભાવનગર, તો ભાવનગર જિલ્લાનો તાલુકો જેસર છે, ત્યાં ગામ રાણીગા છે, ત્યાં તમને આ ગાય જોવા મળી જશે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબરની મેં તમને આગળ વાત કરી હતી કે હું આપી દેવાનો છું, એ મેં તમને નીચે આપી દીધેલા છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો હાલમાં. તો આ કોન્ટેક્ટ નંબર ઉપરથી તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને ગાય વિશે વધારે માહિતી લઈ શકો છો. અને જો ગાય ન વેચાણી હોય તો તમે રૂબરૂ જોવા જઈ શકો છો. મિત્રો, કોન્ટેક્ટ કરીને તમે રૂબરૂ જોવા જાજો, ખોટો તમારે ધક્કો ન થાય ગાય વેચાઈ ગઈ હોય તો. હવે તમે આ બીજા નંબર ઉપર લીલડી ગાય જોઈ શકો છો અને ગાય વિહાઈ ગઈ છે અને નીચે વાછરડો છે, વાછરડો પણ લીલડો છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. બહુ સારી ગાય છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પછી સિંગ પેટર્ન તમે ગાયની જોઈ શકો છો, કાનકટ તમે જોઈ શકો છો. તમે આગળ વાત કરું તો તમે આ ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં, એટલે કે આ ગાય વિશે તમને માહિતી આપી દેવામાં આવે. આ ગાયના દૂધની જો આપણે વાત કરીએ તો આ ગાયનું દૂધ છે એ એ ભાઈ એવું કહેવાનું છે ગાયના માલિકનું કે સાડા છ લીટર જેટલું દૂધ છે એક ટાઈમનું. આખા દિવસની વાત કરું તો બારથી તેર લીટર જેવું દૂધ થાય આ ગાયનું. અને મિત્રો, ખાસ વાત એ છે કે ગાયના ચારેય આચર કાળા છે અને વાછરડો પણ બહુ સુંદર મજાનો છે. બુલ માટે બહુ સારો વાછરડો તૈયાર થઈ શકે છે અને લીલડો કલર છે સાથે સાથે. અને અત્યારે લીલડા કલરની જો આપણે વાત કરીએ તો લીલડો જે કલર છે એ અત્યારે ટ્રેન્ડમાં બહુ ચાલે છે લીલડો કલર. તો આ ગાય તમે જોઈ, એનું પારું પણ જોયું. હવે આગળ હું તમને આ ગાયની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો આ ગાયની કિંમત એક લાખ અને પચાસ હજાર રૂપિયા એટલે કે દોઢ લાખ રૂપિયા આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. જો તમને ગાય ગમતી હોય અને લેવી હોય તો ક્યાં જોવા મળે છે માહિતી હું તમને આપી દઉં. તો કે તાલુકોની વાત કરીએ આપણે તો કે તાલુકો રાણપુર અને જિલ્લાની જો વાત કરીએ આપણે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો રાણપુર તાલુકાનો જિલ્લો બોટાદ છે, તમને ત્યાં ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આગળ વાત કરું તમને તો કે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર તો એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. રાણપુરને જિલ્લો બોટાદમાં ગાય જોવા મળી જાય છે. અને મિત્રો જો ગાયના માલિકનો તમે કોન્ટેક્ટ કરી અને પછી જ તમે ગાય રૂબરૂ જોવા જાજો, કારણ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવશે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. ગીર ગાય છે અને ગાયની હાઇટ પણ પૂરી છે. અને તમે કાનકટ, સિંગ પેટર્ન ને અડર ક્વોલિટીને બધું જોઈ શકો, બહુ સારી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે તો મિત્રો આ ગાય જે છે એ વિહાઈ ગઈ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને પંદર દી થયા છે વિહાણી એને. અને નીચે શું છે એ વાત તમને કરી દઉં તો આ ગાયની નીચે સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. વાછરડી છે, વિહાઈ ગઈ છે, નીચે વાછડી છે, ગાય વિહાઈ ગઈ છે અને અડર ક્વોલિટી બધું તમે જોઈ શકો છો. હવે તમને જો વાત કરું આ ગાય ગમતી હોય અને લેવી હોય તો આ ગાયની જો તમને કિંમત જણાવી દઈ અને કિંમત જણાવી દઉં તો તમને આ ગાયની કિંમત નેવું હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે તમને આ ગાય ક્યાં જોવા મળશે નેવું હજારવાળી એ વાત કરી દેવામાં આવે તો આ ગાય પણ તમને તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકનો જો તમારે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી તમારે લેવાની હોય તો તમે લઈ શકો છો. તો એટલે એના ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી અને આસાનીથી કરી શકો છો. ફરી એક વખત જણાવી દઉં ક્યાં જોવા મળે એ તો કે જિલ્લો બોટાદ અને તાલુકો રાણપુર છે, ત્યાં તમને આ ગાય જોવા પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને મોબાઈલ નંબર મેં તમને આપી દીધા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને ગાય લઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. પંદર દિવસ થયા છે વિહાણી અને નીચે વાસળી છે. હવે તમે આ જે ગીર વાસળી જોઈ શકો છો મિત્રો, આ ગીર વાછડી છે. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે ગીર વાછડી લઈ આવો અને ટ્રેન્ડમાં કલર છે કાબરો એવી વાછડી બતાવો. તો આ ટ્રેન્ડમાં કલર છે મિત્રો કાબરા કલરની વાછડી છે, તમે જોઈ શકો છો. અને અત્યારે બહુ ટ્રેન્ડમાં એટલે કે બહુ માંગ છે આ કલરની, કાબરો કલર જે છે. અને પ્યોર ગીર વાછડી છે. વાછડીની હાઇટ, કાનકટ, સિંગ પેટર્ન બધું તમે જોઈ શકો છો.
અને સાથે સાથે તમે ગાયનો કાબરો કલર પણ જોઈ શકો છો. હવે મિત્રો, વાછરડીની વધારે કાંઈ બીજી માહિતી તો ન હોય, પણ હવે આ વાછરડીની તમને વાત કરી દઉં કેટલા વર્ષની છે એ. જે વાછડી છે એને વર્ષની વાત કરીએ તો પૂરી એક વર્ષની વાછડી થઈ છે, એટલે કે મિત્રો બાર મહિનાની વાછડી છે. બાર મહિનામાં એની હાઇટ, તમે કલર કોમ્બિનેશન, કાનકટ ને બધું તમે જોઈ શકો છો. બહુ સારી કાનકટ અને બધી વાછડી છે. હવે આ વાછડીની જો તમને કિંમતની વાત કરું તો આ ગાયના માલિકે કિંમત એટલે કે વાછડીના માલિકે પચાસ હજાર રૂપિયા આ વાછડીની કિંમત રાખેલ છે. હવે આ વાછડી તમને ક્યાં જોવા મળે એ વાત કરી દેવામાં આવે તો આ જે વાછડી છે તમને તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને વાછડીના ફોન નંબર ઉપરથી તમે બધી માહિતી લઈ શકો છો. વાછડીના માલિકની આ ફોન નંબર ઉપર મેં તમને આપી દીધેલા છે. અને ક્યાં જોવા મળે એ વાત કરી દઉં તો ફરી એક વખત કે તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદમાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને આપી જ દીધેલા છે સ્ક્રીન ઉપર. હવે એના પછી મિત્રો તમે આ જે ગાય જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશન મિત્રો તમે જોઈ શકો છો, બ્લેક કલર એટલે કે કાળો કલર છે અને આવો કલર અત્યારે રેર ઓફ the rare. સાથે મિત્રો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, કુંઢી છે, ઉપર તરફ સિંગ વળેલા છે, એટલે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે એની કાનકટ, સિંગ પેટર્ન ને બધું તમે જોઈ લીધું. હવે હું તમને આ જે ગાય છે એની માહિતી આપી દઉં, એટલે કે કન્ડિશન વિશે જણાવી દઉં તમને. તો આ જે ગાય છે હાલમાં વીસ દિવસ થયા વિહાઈ ગઈ છે, વીસ દિવસની વિહાઈ ગઈ છે. હાલમાં એક ટાઈમનું પાંચ લીટર જેટલું દૂધ છે, પર ડેનું દસ લીટર જેટલું દૂધ છે. અને નીચે શું છે એ વાત કરીએ મિત્રો, તો તમે આ જોઈ શકો છો જે સુંદર મજાની વાછરડી છે એ ગાયની જ છે. તો આ નીચે વાછરડી છે સુંદર મજાની. તો આ જે ગાયની કિંમતની વાત કરી દેવામાં આવે તમને, તો આ ગાયની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે. પર ડેનું દસ લીટર જેટલું દૂધ છે, એક ટાઈમનું પાંચ લીટર દૂધ છે અને બ્લેક કલર છે મિત્રો. હવે તમને આ બ્લેક કલરની ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ તમને કાળા કલરની જે ગાય છે એ તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદ. તો તમને બોટાદ જિલ્લાનો જે તાલુકો રાણપુર છે ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ તમને આ ગાય જોવા મળી જશે. અને મિત્રો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કિંમતની જો વાત કરું તો મેં તમને આગળ સ્ક્રીન ઉપર આપી જ દીધેલી છે, તમે ત્યાંથી કિંમત જોઈ શકો છો.
વીસ દિવસની વિહાઈ ગઈ છે. સુંદર મજાની વાછડી છે મિત્રો, સફેદ અને બ્લેક એટલે કે કાળી વાછડી આવી છે અને બહુ સારી વાછડી છે. હવે મિત્રો તમે જે આ ગીર ખૂટ જોઈ શકો છો, લીલડો ખૂટ મિત્રો, તો આ લીલડો ખૂટ પણ વેચાવા આવ્યો છે. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. હવે આ ખૂટની તમને પહેલાં તો તમે એની બનાવટ જોઈ શકો છો, આખી સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, ઉપર તરફ સિંગ વળેલા છે, કપાળ ઉપર સફેદ ટીલું છે અને લીલડો ખૂટ છે. ખાસ કરીને મિત્રો તમે એની હાઇટ જોઈ શકો છો અને કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. હાલમાં બ્રીડિંગ માટે બહુ સારો ખૂટ છે, કેમ કે મિત્રો હાલમાં અત્યારે લીલડા કલરના રિઝલ્ટની અત્યારે બહુ ટ્રેન્ડ એટલે કે બહુ માંગ છે લીલડા બુલની, એટલે કે લીલડા રિઝલ્ટની. તો લીલડા કોઈ પણ મિત્રને જો લીલડો ખૂટ જોતો હોય એટલે કે લીલડો બુલ જોતો હોય બ્રીડિંગ માટે, તો આ બેસ્ટમાં બેસ્ટ ખૂટ છે, એટલે કે બહુ સારામાં સારો ખૂટ છે. હવે તમને મિત્રો આ જે ખૂટ મેં તમને સ્ક્રીન ઉપર બતાવ્યો, તો આ ખૂટની કિંમતની જો વાત કરી દેવામાં આવે તો પંચાવન હજાર રૂપિયા આ ખૂટની કિંમત રાખેલ છે ખૂટના માલિકે. હવે જો તમને આગળ વાત કરીએ તો આ તમને ખૂટ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો મિત્રો જે તમે આ લીલડો ખૂટ જોઈ શકો છો એ તમને તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદ છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ ખૂટ જોવા મળી જશે. અને આ ખૂટના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. હવે મિત્રો તમે જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, જેથી કરીને તમારે પશુ કોઈપણને લેવું હોય તો તમે સરળતાથી આ ચેનલ પરથી પશુ ગોતી શકો. અને બહુ સારા અને બેસ્ટ પશુ આવતા હોય છે આ ચેનલ ઉપર વેચાવા, તો તમારે જો સારા પશુ જોતા હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા સગા સંબંધી અથવા તો મિત્રોને પણ શેર કરી દેજો, એટલે એને પણ જો પશુ લેવું હોય તો તે જરૂરથી આ ચેનલ ઉપર પશુ જોઈ અને લઈ શકે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આ ગીર ખૂટ જ છે, એટલે કે હજી તો આ વાછરડો છે, આ પણ લીલડો છે. હવે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો. હવે તમને મિત્રો આ વાછરડાની જો ઓલી વાત કરી દઉં ઉંમર વિશે કે વર કેટલા વર્ષનો છે એ, તો આ દોઢ વર્ષનો વાછરડો છે. એમાં વાછરડાના માલિકનું કહેવાનું છે. આ પણ બહુ સારો અને બ્રીડિંગ માટે બહુ બેસ્ટ ખૂટ તૈયાર થઈ શકે એવો છે. હવે હું તમને આની જે વાછરડો છે એની આગળ તમને કિંમત વિશે જણાવી દેવામાં આવે તો તમે પહેલાં તો સ્ક્રીન ઉપર વાછરડો જોઈ શકો છો અને આ વાછરડાની જે કિંમત છે એ પચીસ હજાર રૂપિયા વાછરડાના માલિકે રાખેલ છે. હવે આ જે વાછરડો છે એ તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો આ વાછરડો પણ તમને તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદમાં તમને આ વાછરડો જોવા મળી જશે. અને વાછરડાના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે કોઈ પણ પશુ વેચાવ હોય અને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં વિડીયો મુકાવવો હોય, એટલે કે ફ્રીમાં એડ કરાવવી હોય, મફત વિડીયો મુકાવવો હોય, તો આગળ અમારા કોન્ટેક નંબર આપેલા છે, તો તમે ત્યાંથી અમને મેસેજ કરી શકો છો અથવા તો ફોન કરી શકો છો. અને એ નંબર ઉપર તમે અમને પશુના આડા વિડીયા, પશુના ફોટા, પશુ વિશે માહિતી અને એ પશુ તમારું ક્યાં જોવા મળશે એ માહિતી મોકલી શકો છો. મિત્રો, આડા વિડીયા વ્યવસ્થિત મોકલજો, અમે તમારા પશુની મફતમાં યુટ્યુબ ઉપર વિડીયો મૂકી આપશું, એટલે કે એડ કરી આપશું. હવે મિત્રો, એના પછી તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો બહુ સારી અને બેસ્ટ ગાય છે ગીર. તો આ ગીર ગાય વેચાવશે. ગાયની મિત્રો તમે હાઇટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. મિત્રો, બ્રીડિંગ માટે બહુ બેસ્ટ અને દૂધ માટે પણ બહુ અને બેસ્ટ સારી ગાય છે. હવે તમને વાત કરું આ ગાયની કન્ડિશન વિશે, તો આ ગાયની તમને વેતર વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયને મિત્રો હજી ત્રીજું વેતર છે અને નીચે વિહાઈ ગઈ છે, નીચે વાછરડી છે. અને વાત કરું તમને આગળ આ ગાય વિશે, તો આ જે ગાય છે આ એની વાછરડી તમે જોઈ શકો છો અને છ લીટર જેટલું એક ટાઈમનું દૂધ છે, એટલે કે પર ડેનું બાર લીટર જેટલું ગાયનું દૂધ છે. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. અને જો આ ગાયની તમને કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયની કિંમત ગાયના માલિકે પાસઠ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકો માળિયા હાટીના, જિલ્લાની જો વાત કરવામાં આવે તમને તો કે જિલ્લો જુનાગઢ. તો કે મિત્રો જુનાગઢ જિલ્લાનો માળિયા હાટીના તાલુકો છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીનમાં આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો, ગાય વિશે વધારે માહિતી લઈ શકો છો. મિત્રો, તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં તમે ગાયના માલિકનો કોન્ટેક કરી લેજો, કારણ કે જો પશુ વેચાઈ ગયું હોય તો તમારે અહીંયા ખોટો ધક્કો ન થાય. અને જો તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે આગળના નંબર ઉપર જોઈનનો મેસેજ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.